સુરતના સચિન GIDC પોલીસે દેશી હાથ બનાવટના તમંચા તથા જીવતા કારતુસ સાથે એક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે એસીપી એનપી ગોહિલે જણાવ્યું હતું કે સચિન GIDC પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે એક દેશી હાથ બનાવટના તમંચા સાથે એક ઇસમ મહાલક્ષ્મી નગર પાસે હતો. પોલીસે બાતમીના આધારે આરોપી શશિકાંત સિંહ ઉર્ફે સોનુ જયસિંહ કુર્મીને ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપી પાસેથી પોલીસે દેશી હાથ બનાવટનો તમંચો, જીવતું કારતૂસ અને એક મોબાઈલ ફોન કબજે કર્યો હતો. પકડાયેલ આરોપી અગાઉ પોતાના વતન ખાતે લૂંટના ગુનામાં ત્રણ મહિના જેલમાં રહી ચૂક્યો છે.
સચિન GIDC પોલીસ સ્ટેશનના ડિસ્ટાફને એક અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલી હતી, જે આધારે એક ઈસમને દેશી હાથ હાથ બનાવટના તમંચા સાથે પકડી દીધેલો છે. તમંચા સાથે એક જીવતો કારતૂસ પણ મળેલો છે અને એક મોબાઈલ ફોન પણ મળેલો છે. આ આરોપી વિરુદ્ધમાં જે ગુનો દાખલ થયેલો છે એ આરોપીનું નામ છે શશિકાંત સિંહ ઉર્ફે સોનુ જયસિંહ કુર્મી, ઉંમર વર્ષ વીસ, અને એ અભિમન્યુ મોરિયાની રૂમમાં મહાલક્ષ્મીનગર તરફ બરફ ફેક્ટરી પાસે રહેતો હતો. આ મૂળ જે વતની છે ઉત્તર પ્રદેશનો છે, ગામ કોપા અને જિલ્લો ચિત્રકૂટ, મૂળ ત્યાંનો રહેવાસી છે. છેલ્લા પંદરથી વીસ દિવસથી અહીં આવેલો હતો અને એ ફક્ત શોખ માટે એને આ તમંચો રાખેલું એવું પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે. અને આ તમંચો ક્યાંથી લાવેલો, કોની પાસેથી લાવેલો એ હાલમાં જણાવતો નથી, પરંતુ એવું જણાવે છે કે યુપીથી એ આ તમંચો લઈ આવેલો હતો અને કારખાનામાં છૂટક મજૂરી કરતો હતો. પ્રાથમિક પૂછપરછમાં વેરીફાઈ કરતાં એવું પણ જાણવા મળેલ છે કે અગાઉ આ જે તે લગભગ એકાદ વર્ષ પહેલાં એના વતનમાં લૂંટનો ગુનો દાખલ થયેલો હતો, એટલે ક્રિમિનલ એન્ટીસિડન્ટ પણ આ આરોપી વિરુદ્ધમાં છે. હાલમાં ગુનાના કામે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને એક દિવસના રિમાન્ડ મેળવેલ છે. પોલીસ કસ્ટડી હેઠળ હાલમાં આરોપી છે, એની એની વધુ પૂછપરછ પણ ચાલુ છે. અહીંયા એ કારખાનામાં જે ડાઇંગ મિલ જે છે એના કારખાનામાં છૂટક મજૂરીનું કામ કરતો હતો.